કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ એક એક બે હજાર પચીસ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલશો નહીં. જોઈએ ભાવ. રાજકોટ નવસો ને વીસ રૂપિયાથી અગિયારસો ને નેવું રૂપિયા. હળવદ આઠસો ને પચાસ રૂપિયાથી બારસો ને બેતાલીસ રૂપિયા. રાપર નવસો ને નવ્વાણું રૂપિયાથી નવસો ને નવ્વાણું રૂપિયા. વડગામ અગિયારસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા. મેંદરડા આઠસો પચાસ રૂપિયાથી અગિયારસો ને સિત્તેર રૂપિયા. ખાંભા નવસો ને એકાવન રૂપિયાથી અગિયારસો ને બાર રૂપિયા. મોડાસા નવસો રૂપિયાથી બારસો ને પંચાવન રૂપિયા. વિસાવદર નવસો રૂપિયાથી એક હજાર ને છન્નું રૂપિયા. સાવરકુંડલા એક હજાર રૂપિયાથી અગિયારસો ને છપ્પન રૂપિયા. ધારી સાતસો ને એંસી રૂપિયાથી બારસો રૂપિયા. ડીસા એક એક હજાર ને એકતાલીસ રૂપિયાથી બારસો રૂપિયા. દાહોદ આઠસો ને વીસ રૂપિયાથી નવસો ને સાઠ રૂપિયા. પોરબંદર નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર ને પચાસ રૂપિયા. જુનાગઢ આઠસો ને દસ રૂપિયાથી અગિયારસો ને સાડત્રીસ રૂપિયા. વાંકાનેર છસો રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા. જેતપુર નવસો રૂપિયાથી અગિયારસો ને નેવું રૂપિયા. ભીલડી એક હજાર ને પચાસ રૂપિયાથી અગિયારસો ને એંસી રૂપિયા. કોડીનાર એક હજાર ને એક રૂપિયાથી અગિયારસો ને એકસઠ રૂપિયા. ધાનેરા એક હજાર ને દસ રૂપિયાથી બારસો ને પચીસ રૂપિયા. પાલનપુર એક હજાર અગિયારસો ને છેતાલીસ રૂપિયાથી અગિયારસો ને છેતાલીસ રૂપિયા. લાખણી અગિયારસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા. જામજોધપુર આઠસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા. નેનાવા આઠસો નવસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને અઠ્યાસી રૂપિયા. વિજાપુર નવસો ને પચાસ રૂપિયાથી બારસો ને તોતેર રૂપિયા. બોટાદ આઠસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને ત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નથી ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂતોને મગફળીના બજાર ભાવ જરૂર મળતા રહે. જય જય જવાન, જય કિસાન.